નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. ત્રણ પોલીસ સ્ટેશનનો રૂપિયા સાઠ લાખ ઉપરાંતનો વિદેશી દારૂનો નાશ કરાયો. દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવાયું. પાદરા તાલુકાના એકલબારા સીમ વિસ્તારમાં આજરોજ પાદરા police station, Vadu police station, તાલુકા પોલીસ સ્ટેશનમાં પકડાયેલા લાખો રૂપિયાના ભારતીય બનાવટના વિદેશી દારૂ, બિયર પર ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ, પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ વીએ ચારણ સાહેબ, વડુ પોલીસ મથકના પીઆઈ મયુર ચૌધરી સાહેબ તેમજ તાલુકા પોલીસ મથકના પીએસઆઈ જેયુ ગોહિલ, નશાબંધીના અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ કેમેરા વિડીયોગ્રાફી સાથે અંદાજિત સાઠ લાખ રૂપિયાના ભારતીય બનાવટના વિદેશી દારૂના મુદ્દામાલનો જથ્થા પર બુલડોઝર ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો.
અ, આજરોજ પાદરા તાલુકાના એકલબારા ગામે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ વડોદરા ગ્રામ્યની કચેરીમાં કચેરીના અંતર્ગત આવતા પાદરા police station, Vadu police station, Vadodara ગ્રામ્ય પોલીસ સ્ટેશન ના થાણે અધિકારી દ્વારા દેશી અને વિદેશી દારૂ જે ગેરકાયદેસર રીતે પકડાયેલો છે, એ મુદ્દામાલનો આજે આ મુકામે નાશ કરવામાં આવી રહ્યો છે. કુલ ત્રણેય પોલીસ સ્ટેશન થઈને પિસ્તાલીસ હજાર જેટલી અલગ અલગ ક્વોન્ટિટીની બોટલ્સ, જેનું કુલ મૂલ્ય એકસઠ લાખથી પણ વધારે થાય છે, એનો આજે આ મુકામે અ, નાશ કરવામાં આવી રહ્યો છે. Thank you.